નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનનું દ્વિતીય સંમેલન યોજાયું. સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનનું દ્વિતીય સંમેલન નલિનકાંત ગાંધી ટાઉન હોલ, હિંમતનગર ખાતે સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષપદે તેમજ સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ સંજયભાઈ દીક્ષિત તેમજ સાબરકાંઠા જિલ્લા પ્રભારી ધીરુભાઈ પરમારના સાનિધ્યમાં યોજાયું હતું. મંચસ્થ મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોને ફૂલહાર તેમજ મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મોમેન્ટોમાં યાદગાર રૂપે ઈડરિયા ગઢની તસવીર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. મંચસ્થ મહાનુભાવો પૈકી નગરપાલિકા મેયર, કોર્પોરેટરો નટુભાઈ પરમાર, પ્રદેશ ઉપાધ્યક્ષ અજા મોરચા ગુજરાત, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ, ભાજપ મહામંત્રી વિજયભાઈ પંડ્યાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.